vadodara Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વોર્ડ નંબર 5ના મત વિસ્તારમાં ફેરણી કરી ચૂંટણી પ્રચાર કર્યો હતો. vadodara Lok Sabha બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજે vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 5ના મત વિસ્તારમાં લોકસંપર્ક ફેરણી કરી ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમના ફેરણી પ્રચારમાં શહેરવાડી વિધાનસભા બેઠકના ધારાસભ્ય મનીષાબેન વકીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના vadodara શહેરના મહામંત્રી રાકેશ સેવક અને વિસ્તારના કોર્પોરેટર અને સ્થાયી સમિતિના પૂર્વ chairman Doctor Hitendra Patel, municipal corporator Tejal Vyas, Naitik Shah, Prafulaben Jethwa તેમજ વોર્ડ સંગઠનની ટીમ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ લોકસંપર્ક માટે જોડાયા હતા. ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આ તબક્કે પ્રતિક્રિયા આપતા નાગરિકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે તેમ જણાવ્યું હતું.
શહેરવાડી વિધાનસભાના વોર્ડ નંબર 5 ખાતે અને લોકસંપર્ક અમે યોજી રહ્યા છે. જે પ્રકારે સામાજિક અગ્રણીઓ, વિવિધ સોસાયટીના અગ્રણીઓ, એનજીઓ, સિનિયર સિટીઝન અને મહિલા મંડળોનો અમને જે પ્રતિસાદ મળી રહ્યો છે, નિશ્ચિતપણે આ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યો ઉપર જનતાનો વિશ્વાસ દર્શાવી રહ્યું છે. કોંગ્રેસમાંથી જે કોઈ પણ ઉમેદવાર જાહેર થયા હોય, હું એ વાત સ્પષ્ટપણે માનું છું કે કોંગ્રેસનું જે રાષ્ટ્રીય મોવડી મંડળ છે એમણે જ સમગ્ર દેશની જનતા સાથે પ્રજાદ્રોહ કર્યો છે. જે પ્રકારે રામ મંદિરનું આમંત્રણ એમણે ઠુકરાવ્યું અને કરોડો અબજો હિન્દુઓની આસ્થાને જે ઠેસ પહોંચાડી છે, હું નથી માનતો કે વડોદરાની રામપ્રિય જનતા કોઈ પણ ભોગે કોઈ પણ કોંગ્રેસના નિશાન ઉપર બટન દબાવશે અને આ બાબત એમના માટે ખૂબ મોટી લપડાક સાબિત થવાની છે અને કોંગ્રેસના તમામ ઉમેદવારોની ગુજરાતમાંથી ખૂબ જ કારમો પરાજય થવાનો છે, ડિપોઝિટ જવાની છે.
તો ધારાસભ્ય મનીષાબેન વકીલે ફરી એક વખત ભાજપના ઉમેદવારને સૌથી વધારે લીડ શહેરવાડી વિધાનસભા બેઠકમાંથી મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા પ્રતિક્રિયા આપી હતી.
બિલકુલ, શહેર વિધાનસભામાં ઉમેદવાર શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશીનું ખૂબ સારી રીતે સ્વાગત થઈ રહ્યું છે. કેસરીયો વાતાવરણ તમે જોઈ શકો છો અને લોકો પોતે જ બહાર આવીને એમનો આવકાર કરી રહ્યા છે, સ્વાગત કરી રહ્યા છે, ફૂલહારથી સ્વાગત કરી રહ્યા છે. એ જ બતાવે છે કે પાછું આ વખતે પાંચે પાંચ વિધાનસભામાંથી અમારી વિધાનસભા શહેર વિધાનસભા નંબર 1 પર લીડમાં રહેશે એની ખાતરી અમે આપીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.